નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની કહાની ખૂબ જ સમજવા લાયક બનવાની છે, તો તમને નમ્ર વિનંતી છે, આજની કહાની છેલ્લે સુધી સાંભળશો અને કોમેન્ટ બોક્સમાં તમારો પ્રતિભાવ આપશો જી. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. સમીર અને સ્નેહલતાને દેખાવે અતિ સુંદર દીકરી, નામે અનામિકા. કામકાજ, સમજ શક્તિમાં ચપળને ભણવામાં નંબર 1, પણ તેને બોલતા જીભ પકડાય, જીભ ખૂબ અટકાય. બચપણથી જ તેને બોલવામાં પ્રયત્ન કરે અને બધા હસે, તેથી તે પણ હસતી. પણ ધીરે ધીરે સમજ આવતા તેને પોતાની કમજોરીનો ખ્યાલ આવી ગયો કે મારી જીભ પકડાય છે, તેથી અન્યની જેમ હું સરળતાથી સ્પષ્ટ બોલી શકતી નથી, તેથી બધા મને તોતડી કહી મારી ઉપર હસે છે. એટલે તેણે શરમ સંકોચને લીધે મુખથી જવાબ આપવાને બદલે શક્ય હોય ત્યાં સુધી ફક્ત હા કે ના, હાથ માથું કે આંખના ઈશારેથી જ જવાબ આપવાનું શરૂ કર્યું. પોતાની દીકરીની તોતડી જુબાનથી સમીર અને સ્નેહલતા બંનેને દુઃખ અને ભારે મૂંઝવણ થાય કે જો આમ જ ચાલ્યું તો અમારી વહાલી અનામિકાનો હાથ કોણ પકડશે? મમ્મી, પપ્પા અને બા એમ ત્રણેયના મનમાં આ પ્રશ્ન ઘુમરાયા કરે. સમીરભાઈએ પૈસાની ચિંતા કર્યા વિના સ્પીચ સ્પેશિયાલિસ્ટો પાસે સ્પીચ થેરેપી અને ડોક્ટરોએ કહ્યું તે બધું કર્યું, પણ અનામિકા જબાન છૂટી થાય નહીં. તેથી અનામિકા સાથે ઘરમાં પણ બધા તેના ભવિષ્યની ચિંતા કરીને મૂંઝાયા કરે. સમીરભાઈએ અનુભવ્યું કે બધા જ નિષ્ણાતોનો એક જ અભિપ્રાય છે કે બોલતા જીભ પકડાવવી એટલે કે તોતરાપણના અન્ય કારણો સાથે વ્યક્તિમાં સેલ્ફ કોન્ફિડન્સનો અભાવ એ મુખ્ય કારણ છે. પણ નાદાન અનામિકાનો સેલ્ફ કોન્ફિડન્સ વધારવો કઈ રીતે, એ પણ ઘરમાં મોટો સામૂહિક પ્રશ્ન હતો. સમીરભાઈએ વિચારતા કે અનામિકા ફક્ત બોલવા સિવાય દરેક બાબતે બહુ જ હોશિયાર છે, તેથી તે કોઈ પણ પ્રવાહમાં અભ્યાસ કરી આગળ વધી શકે તેમ છે. પણ જે ફિલ્ડમાં વાતચીત કરવાની બહુ ઓછી જરૂર પડે એ ક્ષેત્ર એના માટે વધુ અનુકૂળ રહેશે. તેથી સમીરભાઈએ અનામિકાને અને નાના સંકેતની વૈચારિક શક્તિ વધે એ માટે તેમણે બચપણથી જ વાંચન તરફ વાળવા માટે તેમને માટે ચિત્ર વાર્તાઓની શરૂઆત કરીને ધીરે ધીરે બધા જ વિષયોની બુક્સ લાવી આપવા માંડ્યું.
સાથે વાંચન માટે બંનેને પ્રોત્સાહિત કરવા માટે તેઓ અનામિકા અને નાના સંકેતને પણ તે એક બુક વાંચે એટલે તેમને 5 રૂપિયા આપતા, જે બંને બાળકો પોતાના ગલ્લામાં નાખી ખુશ થતા અને વધુ વાંચવા માટે પ્રોત્સાહિત પણ થતા. સમીરભાઈ જાણતા હતા કે અનામિકા તો મહેનત કરીને પણ અક્ષરવાળી નાની ચોપડીઓ વાંચવા પ્રયત્ન કરે છે, પણ નાનો સંકેત એક દિવસે 2-3 બુક્સના ચિત્રો જોઈ નાખીને તેમની પાસેથી પૈસા પડાવે શ્રી ગલ્લો ભરે છે. પણ સમીરભાઈ વિચારતા કે ભલેને પૈસા માટે પણ તે બુક્સ હાથમાં તો લે છે ને, અને ચિત્રો પણ જોવે છે, તેથી ભવિષ્યમાં તેને પણ વાંચવાની ટેવ પડશે. તેથી તેઓ બુક દીઠ 5 રૂપિયા આપી તેને ખુશ કરતા. હવે બંને બાળકો મોટા થયા હતા. અનામિકા ત્રીજામાં અને સંકેત પહેલામાં અભ્યાસ કરતો હતો અને બંનેને વાંચનની ટેવ પણ પડી ગઈ હોય. સ્કૂલેથી આવી હોમવર્ક પૂરું કરી બંને બહાર રમવા જાય, તેમ છતાં રાત્રે જમવાનું, ટીવી જોવાનું વગેરેથી પરવારી સૂતા પહેલા બંને કહ્યા વિના જ નાની વાર્તા વાંચીને જ સૂવા જતા. એથી સમીરભાઈને ખૂબ આનંદ થતો. સમીરભાઈ હવે તેમને 5ને બદલે 1 રૂપિયો જ આપતા, છતાં બંને બાળકો હવે પૈસા માટે નહીં પણ પોતાના આનંદ માટે નવું નવું વાંચતા રહેતા હતા. બંને બાળકો પોતાની રીતે અભ્યાસ મશગુલ રહેતા હતા. અનામિકા ઘર કે સ્કૂલમાં પણ ભાગ્યે જ બોલતી હતી, તેથી બધા તેનાથી અને તે બધાથી ટેવાઈ ગઈ હતી. તેથી તેને કોઈનાથી કોઈ હેરાનગતિ ન હતી. સમીરભાઈ ડોક્ટરોની સલાહ મુજબ અનામિકાની દવા વગેરે કરાવતા રહેતા, છતાં અનામિકાને બોલવામાં ખાસ કોઈ ફાયદો જણાતો ન હતો. તેથી પત્ની અને બા સાથે તેઓ પણ ઉચાટમાં રહેતા. હવે અનામિકા 11મા ધોરણમાં હતી અને તેને સાયન્સ પણ બરાબર ફાવતું હોવા છતાં તેણે પોતાની રીતે જ કોમર્સ પ્રવાસ પસંદ કરી અભ્યાસ ચાલુ રાખ્યો અને વર્ષો વીતતા તેણે ડિસ્કશન સાથે બીકોમ પૂરું કરતા સમીરભાઈ અને અનામિકા તેના લગ્ન માટે સમાજમાં મૂર્તિયાની શોધ કરવા લાગ્યા. પણ સાચી વાત કહેવાના આગ્રહી એવા પરિવારની તોતડી દીકરીને પરણવા તૈયાર કોણ થાય? સારા મૂર્તિયાની શોધખોળમાં વર્ષો વીતતા ગયા.
અનામિકા હવે પ્રાઇવેટ કંપનીમાં જોબ કરતી હતી, પણ તેની ઉંમર 27 વર્ષની થઈ હોય ઘરમાં બધા ઉચાટમાં રહેતા હતા. અને એક દિવસ અનામિકાની દૂરની માસી તેમને ઘરે આવીને સમાચાર લાવી કે તેમના જ કુટુંબનો એકમાત્ર સંતાન એવો વિશાલ બેંકમાં મોટો પગારદારી ઓફિસર છે, પણ તેની પત્ની પહેલી ડિલિવરી બાદ એક જ મહિનામાં નાની બેબીને મૂકીને અચાનક ગુજરી ગઈ છે અને ઘરમાં દાદા દાદી પણ હયાત ન હોય. એકલો પડેલો વિશાલ ખૂબ દુઃખી છે. તેથી નાની બેબીને અપનાવવા તૈયાર હોય તેવી કોઈ પણ સામાન્ય છોકરી સાથે પણ લગ્ન કરવા વિશાલ તૈયાર છે. સમીરભાઈ તો ઓફિસે જ હતા, પણ સ્નેહલતા બેનને તેમની કુંવારી ભણેલી દીકરી માટે એક પુત્રીની જવાબદારી વાળા બીજવર મૂર્તિયાની વાત સાંભળી તેમની બેન ઉપર ગુસ્સો આવ્યો. તેથી બાની હાજરીમાં જ તેમણે બેનને ખખડાવી નાખી કે મારી આટલી રૂપાળી, ભણેલી અને સારી નોકરી કરતી દીકરી માટે આવા મૂર્તિયાની ભલામણ કરતા તને શરમ ન આવી? તેથી તેમના બેન માફી માગવા લાગ્યા. પણ જમવા માટે ઓફિસેથી ઘરે આવેલી અનામિકા માસીની વાત સાંભળીને પોતાની તોતડી ભાષામાં કહેવા લાગી, મમ્મી, માસીને ઠપકો આપવાની કોઈ જરૂર નથી, કેમ કે એકદમ નાની બેબી માટે કોઈક ને કોઈક તો વિચારવું પડશે ને, અને આ તો પુણ્યનું કામ છે. તેથી જો પપ્પા, બા અને તમે પણ હા પાડો તો હું તે નાની બેબીની મા બની તેને પ્રેમથી ઉછેરવા તૈયાર છું. તેણે ઉમેર્યું, જો મમ્મી, જેણે કોઈ ગુનો કર્યો નથી એવા એક કુમળા ફૂલની ખોટી જવાબદારી સમજીને જો દરેક કુંવારી, ડિવોર્સી કે વિધવા સ્ત્રી જો તેને સ્વીકારવાની ના પાડશે તો એ અનાથ દીકરી જીવશે કોને સહારે? કેમ કે તેના પપ્પા તો પોતાની નોકરી છોડી તેને ઉછેરવાની જવાબદારી નિભાવી શકે નહીં અને એ માસૂમને દાદા દાદી તો છે જ નહીં. વળી જો એ દીકરી માટે આયા રાખો તો કદાચ ચાલે, પણ આજકાલની આયાઓ પણ નાના બાળકોને કેવા હેરાન અને તેમની સાથે મારઝૂડ કરે છે એ તો આપણે જાણીએ છીએ જ ને. તેથી મમ્મી, તું પણ પપ્પાને કહે કે તેઓ માસી જેમની વાત કરે છે તે બેકરનું કોન્ટેક્ટ કરે અને વાત આગળ ચલાવે. મારે કોઈ પણ ભોગે એ નિર્દોષ માસૂમ દીકરી ઉપર દયા લાવીને નહીં, પણ સાચા અર્થમાં તેની જનિતા બનીને તેને ઉછેરવી છે, અનામિકાએ કહ્યું.
બેકર સુશીલ અને અનામિકા ઉંમરમાં 4 વર્ષનો ફરક હતો, જે નગણ્ય હતો. છતાં સૌથી અગત્યની વાત તો એ હતી કે આજકાલની ચબરકા અને પોતાને મોડર્ન સમજતી યુવતીઓ પોતાના પતિ તરીકે કાબેલ જુવાનને નહીં પણ પોતાની સુખ સાહેબીને ગણતરી કરીને અતિ સુખી પુરુષને પતિ તરીકે પસંદ કરે છે. જ્યારે અનામિકા તો એક નાજુક ફૂલની સહજ જવાબદારી સ્વીકારવા માટે જ સુશીલની વાગદાને બનવાનું પસંદ કરતી હતી. સમીરભાઈ, સ્નેહતાબેન અને બાની પણ અનામિકાની બીજવર અને દીકરીની જવાબદારીવાળા સુશીલ સાથે પરણાવવામાં તૈયાર નહોતા, પણ અનામિકા પોતાની વાત ઉપર અડગ રહેતા અનામિકાના સુશીલ સાથે લગ્ન કરવામાં આવ્યા. અનામિકાની ઉદાંત ભાવનાથી પ્રભાવિત સુશીલ પણ બોલવામાં તોતડાતી અનામિકાને પહેલે દિવસે જ માનથી દ્રષ્ટિએ જોવા લાગ્યો હતો. તેણે તેમના એક ગરીબ દુખિયારા વિધવા ફોઈને ઘર ગૃહસ્થી અને બાળ ઉછેરતી અજાણ અનામિકાની મદદ માટે કાયમ માટે પોતાના ઘરે બોલાવી લીધા હતા. તેથી અનામિકાને પણ ઘરકામ અને નાની ફોરમને ઉછેરવામાં ઘણી રાહત હતી. અનામિકા નોકરી કરવાની ઈચ્છા સ્વેચ્છાએ તજી દઈને ફોરમને તે પોતાની પુત્રી હોય તેમ ખૂબ લાડકોડમાં ઉછેરતી હતી. ફોઈને પણ પોતાના મમ્મી તુલ્ય સમજી એક વડીલની જેમ આદર સાથે માન સન્માન આપી તેમની કાળજી પણ રાખતી હતી. અનામિકા પોતાની તોતડાવાની તકલીફને લીધે ઘરમાં અને બહાર પણ લોકો સાથે બોલવાનું ટાળતી. તેથી પાડોશીઓ અતિ રૂપાળી અનામિકાને તેની પીઠ પાછળ મૂંગો પોપટ કહેતા હોય. ફોઈને લોકો ઉપર ગુસ્સો આવતો, પણ અનામિકા તો ક્યારેય લોકોની વાત મનમાં ઉપર લેતી નહીં અને પોતાની મસ્તીમાં મસ્ત રહેતી. તેથી ફોઈ પણ ખૂબ ઓછું બોલતી. કામગરી અનામિકા પોતાની દીકરી માનીને તેને દરેક કામમાં મદદ કરતા હતા. સુશીલે જોયું કે ફક્ત બોલવામાં તોતડાતી અનામિકા બધી જ રીતે હોશિયાર અને સમજુ સ્ત્રી તરીકે ફોરમનો ખૂબ સરસ ખ્યાલ રાખે છે. તેથી નાજુક ફોરમ પણ તેને જ પોતાની માતા સમજીને તેની સાથે બહુ ખુશ રહે છે અને એ જોઈને સુશીલ અને ફોઈ પણ અનામિકાને મેળવી આપવા માટે ભગવાનનો આભાર માનતા હતા. હવે ફોરમ 4 વર્ષની થઈ.
નર્સિંગમાં જવા લાગી હતી. ઘરમાં ફોઈનો પણ કામમાં સહારો હતો. તેથી નવરાશના સમયમાં અનામિકા પોતાની જૂની ટેવ મુજબ પુસ્તકો વાંચતી અને પોતાના દિલમાં ઉદ્ભવતા અને કાગળ ઉપર નિરૂપિત થવા મનમાં થનગનતા વિચારોને શબ્દ સ્વરૂપે નોટમાં ટપકાવતી રહેતી. અને જેમ જેમ તે કવિતાઓ, હાલરડું, હાઈકુ, ગીત, વાર્તાઓ કે ભજન સ્વરૂપે શબ્દો લખતી ગઈ, તેમ તેમ તેનો સેલ્ફ કોન્ફિડન્સ વધતો ગયો અને તેણે અનુભવ્યું કે હું પણ કંઈક નવું કરી શકું છું. તેથી તે એકાંતમાં સ્પષ્ટપણે નાના નાના વાક્યો બોલવા પ્રયત્ન કરવા લાગી અને તે પ્રયત્ન પૂર્વક તોતડાયા વિના જ ટૂંકા ટૂંકા વાક્યો બોલવા પણ લાગતા. તેણે લખવાની સાથે સ્પષ્ટ બોલવાની પ્રેક્ટિસ પણ ચાલુ રાખી. ફોઈ ક્યારે પૂછતા કે બેટા, આમ શું લખ્યા કરે છે? ત્યારે તે તેમને કંઈ કહેતી કે બતાવતી નહીં, પણ હસીને નોટ બંધ કરી અન્ય કામમાં પરોવાઈ જતી અને કોઈ પણ તેની મદદે લાગી જતા. હવે ઘરમાં નાનો સુનિયન પણ ભાખડીએ દોડાદોડી કરવા લાગ્યો હતો. દિવસો પસાર થતા રહ્યા. ફોઈ સાથે ઘરમાં પાંચેય સભ્યો સુખ સમૃદ્ધિ સાથે ઘરમાં મનની શાંતિ સાથે સાચા અર્થમાં સુખનો અહેસાસ કરતા હતા. બેંક મેનેજર સુશીલ પોતાના બેંકના વહીવટમાં, બાળકો તેમના અભ્યાસ અને મોજ મસ્તીમાં, ફોઈ પ્રભુ સેવામાં અને અનામિકા બાળ ઉછેર, ઘરકામ સાથે ખાનગી રાહે પોતાની વાંચન લેખન પ્રવૃત્તિઓમાં બહુ જ ખુશ રહેતી હતી. એક રજાના દિવસે બધાએ સાથે લંચ લીધું અને ગરમીને લીધે સુશીલે પંખાની સ્પીડ વધારી. આરામ માટે પલંગમાં લંબાવ્યું તો કબાટ ઉપરથી ઉડતો ઉડતો એક કાગળ નીચે પડ્યો અને સુશીલે કાગળ ઉપાડી જોયું તો મરોડદાર અક્ષરે બહુ સુંદર કવિતા લખેલી હતી. પળ પળ ખોવી કેમ પોસાય. સુશીલને ખ્યાલ આવી ગયો કે અક્ષરો તો અનામિકાના જ છે, તેથી કવિતા પણ તેણે જ લખી હશે. કવિતા એટલી સુંદર અને અર્થસભર હતી કે તેણે કાગળ જ્યાંથી આવ્યો હતો ત્યાં જોયું તો કબાટ ઉપર એક નોટ હતી અને તેમાં અન્ય કવિતાઓ પણ લખેલી હતી. સુશીલે જોયું તો અનામિકા કામમાં હતી, તેથી તેણે લગભગ બધી કવિતાઓ વાંચી લીધી. તેથી તેને ખ્યાલ આવી ગયો કે પોતાની મરજીથી ભલે ખૂબ ઓછી બોલતી અનામિકા એક સુંદર કવિયત્રી પણ છે. કુતૂહલવશ તેણે કબાટ ખોલતા તેને એક મોટી નોટમાં સુમરોડ અક્ષરોમાં લખેલી એક નોવેલ પણ મળી, જેનું નામ હતું મૂંગી મેના.
સુશીલને હવે સુંદર અનામિકા અતિ પવિત્ર માસૂમ મનનો પણ પરિચય થતા તે તેનાથી ખૂબ પ્રભાવિત થયો અને તેના મનમાં અનામિકા માટે ઇજ્જત પણ ખૂબ વધી રહી. તેથી દરરોજ ઘરે આવીને તે ચોરી છુપાતી નવલકથા મૂંગી મેના વાંચવા લાગ્યો તો તેને વિશ્વાસ થઈ ગયો કે મા તો સુપર રચના છે, તેથી માટે તેને લોકો સુધી પહોંચાડવી જોઈએ. તેણે નોટની ઝેરોક્સ કઢાવી તેના પરિચિત પબ્લિશરને વાંચવા આપી તો તે મિત્ર પણ ખૂબ ખુશ થયા અને તેમણે ખુશી ખુશી બુક છાપવા માટે તૈયાર પણ બતાવી. હવે બુક મૂંગી મેના તૈયાર હતી. તેથી સુશીલે એક રજાના દિવસે ટાઉન હોલમાં બેંક ઓફિસરો, સ્ટાફ અને શહેરના અન્ય નામાંકિત મહેમાનોને હાજરીમાં પ્રકાંડ જ્ઞાની સ્વામી સત્યાનંદજીના કરકમળો દ્વારા નોવેલ મૂંગી મેનાને જનસમૂહ માટે ખુલ્લી મૂકવાનો પ્રોગ્રામ બનાવ્યો અને પ્રોગ્રામ વિશે ખાસ કોઈ ખુલાસો કર્યા વિના અનામિકાના પપ્પા, મમ્મી, ભાઈ, બા, તેમના અન્ય સગા સંબંધીઓ અને પડોશીઓને સ્વામી સત્યાનંદજીના આશીર્વચનોને નામે જે તે દિવસે નોવેલ લોન્ચિંગ પ્રોગ્રામ આવવા માટે આમંત્રણ પાઠવ્યું અને તે દિવસે પણ આવી ગયો. સુશીલ આગલી રાતે જ અનામિકાને તથા સોસાયટીના બધા પાડોશીઓને પણ પ્રોગ્રામ વિશે ખાસ કોઈ જાણકારી આપ્યા વિના જ બીજા દિવસે ટાઉન હોલમાં સંતવાણી સાંભળવા માટેના આમંત્રણની યાદ દેવડાવતી હતી. તેથી પ્રોગ્રામને દિવસે જ્યારે સુશીલ ફેમિલી ટાઉન હોલમાં દાખલ થયું કે તુરંત જ અગાઉથી કરવામાં આવેલ આયોજન મુજબ અનામિકાના આશ્ચર્ય વચ્ચે બેંકના મિત્રોએ લેખિકા અનામિકાને સુગંધિત ફૂલોને બુકે આપી ઉમળકાભેર તેનું સ્વાગત કર્યું અને અનામિકા સુશીલને સ્ટેજ ઉપર સ્થાન આપવામાં આવ્યું. અનામિકા તો પોતાના સ્વાગત અને ખીચોખીચ ભરેલા હોલમાં પોતાના પાડોશીઓ અને તેના મમ્મી પપ્પા, ભાઈબા સાથે બધા સગા સંબંધીઓને જોઈને વિસ્મયમાં પડી ગઈ. મા સરસ્વતીની પ્રાર્થના સાથે પ્રોગ્રામ શરૂ થતા એનાઉન્સરે સ્વામી સત્યાનંદને નોવેલ લોન્ચિંગ માટે વિનંતી કરી. સાથે સુશીલ બેંક ઓફિસરોને અને નોવેલની રાઇટર શ્રીમતી અનામિકા દેવીને વિનંતી કરી કે આગળ આવી પોતાની નોવેલ મૂંગી મેનાના અનાવરણ માટે સ્વામી સાથે જોડાય. પોતેની નોવેલ મૂંગી મેનાના ઉદ્ઘાટનની જાહેરાતથી અતિ વિસ્મય ચહેરે અનામિકાએ આભારવશ નજરે સુશીલ તરફ નજર કરી તો સુશીલે સસ્મિત આકારમાં માથું હલાવ્યું અને તે પ્રેમથી તેનો મૃદુ હાથ પકડીને અનામિકાને બુક લોન્ચિંગ માટે દોરી ગયો અને સ્વામીજીના આશીર્વાદ સાથે ગગનભેદી તાળીઓના હર્ષોનાદ સાથે બુક વાચકો માટે ખુલ્લી મૂકવામાં આવી. અનામિકાના પપ્પા તેમણે તાત્કાલિક મગાવી લાવેલ મોટા વાહન સાથે પત્ની, પુત્ર અને બા સાથે હર્ષાવેશમાં સ્ટેજ ઉપર ઘસી આવ્યા અને દીકરીને અભિનંદનોની વર્ષા સાથે અનામિકાને હાર પહેરાવવામાં લાગ્યા. ત્યાં અનામિકાએ સુશીલને પોતાની તરફ ખેંચી બંને સંયુક્ત રીતે હાર પહેરીને અશ્રુભીની આંખે બધાને વ્યક્તિગત હગ કરીને તેમનો આભાર વ્યક્ત કર્યો. સાથે અનામિકાએ અનુભવ્યું કે જાણે આજે તેની આત્મવિશ્વાસ બુલંદીના શિખરે હતો. એનાઉન્સરે જાહેરાત કરી કે હવે સુશીલભાઈ આગળ આવી પોતાની બેટર હાલ્ફ અનામિકા બહેનની બુકમાં ઉદ્ઘાટન પ્રસંગે અનુરૂપ બે શબ્દો કહેશે. સુશીલે ખરેખર બે શબ્દો એટલું જ કહ્યું કે મૂંગી મેના એ વ્યક્તિની કુદરત દત્ત કમજોરીની વ્યથા દર્શાવતી, મનની વાત રજૂ કરતી સુંદર કથા છે. અને એથી વિશેષ તો શાંત સૌમ્ય અનામિકાના લોકો દ્વારા વિના કારણે તેનું દિલ દુભાવતી કડવી વાતોને શંકરની જેમ પચાવીને પણ બીજા માટે ઘસાઈને ઉજળા થવાની ઉદાત્ત ભાવના માટે હું દિલથી તેને પ્રણામ કરી વિરમું છું. કેમ કે હજી આપણે સ્વામી સત્યાનંદજીની જીવન ઉપયોગી આશીર્વાદ સમી વાતોનો આસ્વાદ પણ માણવાનો છે. સુશીલને એમ હતું કે અનામિકાની સ્પષ્ટ નહીં બોલી શકવાની તકલીફને લીધે પોતાની બુક વિશે કંઈ પણ કહેવા માટે તેને આમંત્રણ નહીં કરવાની મેં એનાઉન્સરને સ્પષ્ટ સૂચના આપી છે. તેથી હવે બધાને શુભાશીષ માટે સ્વામીજીને આમંત્રિત કરવામાં આવશે. પણ તેના આશ્ચર્ય વચ્ચે કદાચ ભૂલથી જ એનાઉન્સર જાહેરાત કરી, હવે હું વિનંતી કરીશ કે માનવ મનની લાગણીની નદીના પ્રવાહ જેવા પુસ્તક મૂંગી મેનાના લેખિકા અનામિકા બેન આપણને બુક વિશે વાતો કરશે. એ સાંભળી સુશીલ ચમક્યો અને ગભરાયો, કેમ કે તેના માનવા મુજબ કદાચ અનામિકા એવું વિચારે કે હું બધાની જેમ નોર્મલ વાતચીત કરી શકતી નથી એ જાણવા છતાં પણ મારી બેઇજ્જતી કરવા માટે જ સ્ટેજ ઉપરથી બે શબ્દો કહેવા માટે જ મારા નામની જાહેરાત કરાવવામાં છે. તેથી તે મૂંઝવણમાં મુકાયો કે હવે શું થશે અને બિચારી તોતડી અનામિકાની વિના વાંકે કેવી મોટી ફજેતી થશે. ત્યાં ચહેરા ઉપર ખુમારી સાથે અનામિકા ઊભી થઈને ધીમે પગલે તે ઓડિયન્સ તરફ પાસે ગઈ અને તેણે બે સાથે ઓડિયન્સ અને સ્ટેજ ઉપર બિરાજમાન મહાનુભાવોને નમસ્કાર કર્યા અને બંને હાથ હવામાં વેવ કરી ધીમા પણ મક્કમ સ્પષ્ટ ઉચ્ચારે કહ્યું, કેમ છો? અનામિકા સ્પષ્ટ રીતે બોલવા લાગી. તેથી તેના મમ્મી પપ્પા, ભાઈ બા બહુ ખુશ થઈ ગયા અને ઊભા થઈ તાળીઓ પાડી હાથના અંગૂઠાના ઈશારે તેને ચીયર કરવા લાગ્યા. જ્યારે અનામિકાને રૂપાળી મૂંગી મેના તરીકે ઓળખતા તેના સગા સંબંધીઓ, પાડોશીઓ પણ તેને સ્પષ્ટ બોલતી સાંભળી અવાક થઈ ગયા. અનામિકાએ પ્રફુલ્લ મને ડાયસ ઉપર બિરાજમાન મહાનુભાવો અને હોલમાં બેઠેલા સગા સંબંધીઓ, મિત્રો સાથે હર્ષભેર નજરે પોતાની લાગણીઓને રજૂ કરતા કહ્યું, મિત્રો, હું અને મારો ભાઈ નાના હતા ત્યારે પપ્પા અમને એક ચોપડી વાંચવાના 5 રૂપિયા આપતા. તેથી પપ્પા પાસેથી 5 રૂપિયા લઈ અમારો ગલ્લો ભરવા માટે અમે ચોપડીઓ વાંચતા. ક્યારેક જૂઠું બોલીને પણ પપ્પા પાસેથી પૈસા પડાવતા અને મને લાગે છે કે પપ્પા અમારી ચાલાકી જાણતા હતા. છતાં અમને વાંચવાની ટેવ પડે એ માટે અમે ચોપડીઓ બતાવીએ એટલે તુરંત તેઓ પૈસા આપતા હતા. અને આમ ભલે પૈસા માટે પણ અમે વાંચવાની બહુ સારી ટેવ પડી અને ત્યારબાદ તો પપ્પાએ પૈસા ઓછા કરી બંધ પણ કરી દીધા. છતાં અમને વાંચવાની મજા આવતી હોવાથી અમને વાંચતા રહ્યા. અને વાંચતા વાંચતા હું મારા મનમાં આકાર લેતી મારી ભાવનાઓને ક્યારેય કાગળ ઉપર, શબ્દ ઉપર સ્વરૂપ આપવા લાગી તેનો પણ મને ખ્યાલ રહ્યો નહીં. અને આજે હું આપની સમક્ષ છું, તેથી મારી સફળતા માટે હું મારા પપ્પા, મમ્મી, બા અને નાના ભાઈનો પણ આભાર માનું છું. કેમ કે હું બોલી શકતી નહોતી, તેમ છતાં તેમણે મને ટોકવાને બદલે હંમેશા મને પ્રોત્સાહિત કરતા રહીને લજામણીના નાજુક છોડની જેમ સાચવીને તેમણે મને માનસિક રીતે તૂટતી વિખેરાઈ જતી બચાવી લીધી હતી. મારી જીભ પકડાતી હોય લગ્ન બાદ પણ હું સ્પષ્ટ બોલી શકતી નહોતી, તેથી લોકોની મજાકથી બચવા માટે બોલવાને બદલે ફક્ત મારી જૂની ટેવ મુજબ સુશીલના ઘરે પણ મેં હાના કે ઈશારાથી બધા જોડે કોન્ટેક્ટ ચાલુ રાખવાની ટેવ ચાલુ રાખી. તેમ છતાં લોકો મારી પીઠ પાછળ અને ક્યારેક તો સામે મોં એ પણ મને તોતડી કે રૂપાળી મૂંગી મેના કહી મારી મજાક ઉડાવતા. તેમ છતાં તેમની વાતો અવગણીને મેં ઘર ગૃહસ્થી બાળકોનો ઉછેર વાંચવામાં અને લખવામાં મારું મન પરોવ્યું અને આજે હું સ્વબળે એ મૂંગી નહીં પણ બોલતી મેના તરીકે આપ સર્વેની સામે હાજર છું. મારી કુદરતી તકલીફ છતાં મને સમજવાને મદદરૂપ થવાને બદલે લોકો મારું દિલ દુભાવતા. એ લાગણીઓને મૂંગા પોપટમાં મેં વાંચવા આપવા રજૂ કરવા પ્રયત્ન કર્યો છે, જે આપ સર્વને ગમ્યો હશે. મને બોલવામાં તકલીફ હોવા છતાં મારા પપ્પાએ અમારા વાંચનની ભૂખ જગાડી અને મારા તકલીફ દૂર કરવા પાણીની જેમ પૈસો વહાવી મારી સારવાર કરાવવા રહીને હું ક્યારે તો નોર્મલ રીતે બોલી શકીશ એવી ભાવના મારા જીવંત રાખી. લગ્ન બાદ મારા પતિ પરમેશ્વર શ્રી સુશીલ કુમારે મારા ઉપર સતત પ્રેમ અને સાચી લાગણીનો ધોધ વરસાવતા રહીને મારી કુદરતતા ખામાને ભૂલી જઈને મારામાં રહેલા ગુણોને વિકસાવવામાં મને મદદ કરતા રહીને મારું મનોબળ મજબૂત કર્યું. મને લાગે છે કે બચપણમાં મારા પપ્પા, મમ્મી અને બા એ અને લગ્ન બાદ મારી મમ્મી જેવા ફોઈ અને દેવ જેવા મારા પતિ શ્રી સુશીલે મને પ્રેમ અને આત્મયાતની હૂંફ આપી. મારું વ્યક્તિત્વ સારવારમાં મને મદદ ન કરી હોત તો કદાચ હું મારા નામ પ્રમાણે અનામિકા જ રહીને લોકોની ભીડમાં ક્યારની ખોવાઈ ગઈ હોત. કહેવાય છે કે લેખક કે કવિની કૃતિઓ તેના ઘરવાળા કે મિત્રો ભાગ્યે જ વાંચતા હોય છે, પણ મારા સુશીલે તેમના નામ મુજબ સુશીલતા દાખવી મારા કૃતિઓ ફક્ત વાંચી જ નહીં, પણ મારી જાણ બહાર જ મારી નવલકથા પબ્લિશ પણ કરાવી અને તેથી જ મારા મનમાં ઘર કરી ગયેલી લઘુતરાથી દૂર જઈ અને આજે મારો સેલ્ફ કોન્ફિડન્સ આકાશની ઊંચાઈએ પહોંચ્યો અને હું તોતડાવાળને બદલે આપ સર્વની જેમ સ્પષ્ટ બોલવા લાગી. તેથી એ માટે મારા પતિએ મને આપેલ પ્રેમ અને મારો વિશ્વાસ વધારવા માટે હું મારા અંતરના ઊંડાણેથી તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ગગનભેદી તાળીઓના ગડગડાટ સાથે ફરી હોલ ગુંજી ઉઠ્યો. જાણીતા અજાણીતા બધા અનામિકાને અભિનંદન આપવા લાગ્યા અને હવે બધા સ્વામીજીના આશીર્વચનો સાંભળવા ઉત્સુક હોય. સ્વામીજીએ સરસ્વતી માતાના જયઘોષ સાથે કહ્યું, મને ખ્યાલ છે કે તમે લોકો મને સાંભળવા બહુ ઉત્સુક છો, પણ આજે હું મારી વાત કરવાને બદલે એક એવી સાક્ષાત દેવીની વાત કરવાનો છું કે જે અત્યારે અહીં આપણી સામે જ હાજરા હજુર છે. આપને ખ્યાલ નથી કે એ દેવી કોણ છે. મિત્રો, જરા વિચારો કે આજથી 7 વર્ષ પહેલા એક 25 વર્ષની નમણી, બહુ રૂપાળી, ગ્રેજ્યુએટ કુંવારી યુવાન દીકરાઓની જ્યારે ખ્યાલ આવ્યો કે એક મહિનાની માસૂમ ફૂલ જેવી બે સહારા નાની નાજુક દીકરીને એકલી મૂકીને તેની માતાનો અચાનક સ્વર્ગવાસ થવાની તે માં પ્રેમ હૈયાની હૂંફ માટે તડપે છે, ત્યારે એ યુવાન કુમારી દીકરીએ પોતાના માતા પિતાની મરજી વિરુદ્ધ એ એક મહિનાના માસૂમ ફૂલને સહારો આપવા તેની મા બનીને પોતાની દીકરીની જેમ પ્રેમ વાત્સલ્ય પૂર્વક પોતાને હૈયે લગાડીને તેને ઉછેરવા માટે પોતાની મરજીથી એક વિધુર સાથે લગ્ન કર્યા. અને અત્યારે એ દેવી અને એ માસૂમ દીકરી પણ આપણી વચ્ચે સ્વામીજીની વાત સાંભળી એ દેવીની જોવા મળવા બધા ઉતાવળા થવા લાગ્યા. ત્યારે સ્વામીજીએ કહ્યું, ભક્તો, એ દેવી એટલે બીજું કોઈ નહીં પણ આજની નોવેલ મૂંગી મેના ના રચિતા રચનાકાર અનામિકા બેન પોતે જ છે. અને એ નાજુક ફૂલ એટલે આપણા બધાની સામે સ્ટેજ નીચે સોનેરી ફ્રોકમાં પરી જેવી શોભતી દેખાતી અને અન્ય નાના બાળકો સાથે રમતી હસતી ફોરમ. સ્વામીજીની વાત સાંભળીને અનામિકાના એ અત્યંત પવિત્ર ભાવના યુક્ત નવા પ્રેમાળ સ્વરૂપે નિહાળી તેને જાણતા સગા સંબંધીઓ, મિત્રો સિવાય તેને ન જાણતા લોકો પણ હર્ષવેશમાં અનામિકાને અભિનંદન સાથે તેના નામની જય બોલવા લાગ્યા. અને જાણે સ્વામીજીની જેમ અનામિકા પણ કોઈ દિવ્ય દયાની મૂર્ત હોય તેમ તેના દર્શન કરી આખો હોલ આધ્યાત્મિક વાતાવરણથી મહેકી ઉઠ્યો. અને સ્ત્રી ધારે તે કરી શકે તે અનામિકા સાબિત કરી બતાવ્યું. મિત્રો, વાર્તા અહીંયા જ સમાપ્ત થાય છે. આશા રાખું છું તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો એક લાઈક કરી દો અને તમારા મિત્રો સાથે શેર કરી દો, જેથી કરીને તેમને પણ નવી વાર્તાઓ સાંભળવા મળતી રહે અને અમને નવી વાર્તા બનાવવામાં ઉત્સાહ મળે. અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને તમને રોજ એક નવી વાર્તા સાંભળવા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં તો રાધે રાધે તો લખી જ નાખજો, અન્યથા તમારી કેવી વાર્તા સાંભળવી તા ઈચ્છો છો તે લખી નાખજો. ધન્યવાદ. ફરી મળીએ એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, જય શ્રી રામ, જય બજરંગ બલી.